જય શ્રી કૃષ્ણ my friends, કેમ છો? આજની મારી રેસીપી છે હરિયાળી પનીર. હા, પાલક પનીર નથી, હરિયાળી પનીર. કેમ તો આવો જાણીએ. તો એના માટે પનીરના પીસીસ કરી તેને સાંતરી લીધું છે. ત્યાર પછી હરિયાળી પનીરનો મસાલો બનાવવા માટે ચારથી પાંચ નંગ જેટલા લીલા મરચાં, લસણ અને સિંગદાણા એડ કર્યા છે. એ બધાને બેથી ત્રણ મિનિટ આપણે સાંતરી લેવાનું છે. સંતરાઈ જાય એટલે એની અંદર આપણે ધાણા અને લીલું લસણ એડ કરવાનું છે. એને પણ આપણે બેથી ત્રણ મિનિટ જેટલું શેકી લેવાનું છે. એ શેકાઈ જાય એટલે ઠંડુ થવા દેવાનું છે અને ગ્રેવી બનાવીશું. ગ્રેવી માટે બે નંગ મેં અહીંયા ડુંગળી લીધી હતી, તેને ક્રશ કરીને લીધી હતી. તમે વધારે ઓછી લઈ શકો છો. હવે આપણે મસાલો ઠંડો થઈ ગયો છે તો એને પણ આપણે ક્રશ કરી લઈશું. એ મસાલો ક્રશ થઈ જાય અને ગોલ્ડન બ્રાઉન ડુંગળી થઈ જાય એટલે આ બધો મસાલો એની અંદર એડ કરવાનો છે. અને ગ્રીન મસાલો એડ કર્યા પછી એની અંદર બેઝિક મસાલા એડ કરવાના છે, જેમ કે ધાણા જીરું, હળદર, મરચું અને કિચન કિંગ મસાલો. કિચન કિંગ મસાલો અને લાલ મરચું ઓપ્શનલ છે, જો નાખવું હોય તો, નહીં તો સ્કીપ કરી શકો છો. હવે કલર ચેન્જ થાય એટલે એની અંદર આપણે બટર, ઘી, માખણ એડ કરી શકીએ છીએ અથવા સ્કીપ પણ કરી શકીએ છીએ અને જરૂર મુજબ પાણી લેવાનું છે. પાણી લીધાને તરત જ આપણે પનીરના પીસીસ એડ કરવાના છે. પનીરના પીસીસ એડ કર્યા પછી એની અંદર ધાણા એડ કરવાના છે અને એને ચારથી પાંચ મિનિટ ઉકળવા દેવાનો છે. હવે તેલ છૂટું પડી ગયું છે એટલે એને કવર કરીને બે મિનિટ રહેવા દેવાનું છે. તો આ સબ્જી તૈયાર છે. એન્જોય કરો પનીર.